નાઇન્ટીન નાઇન્ટી એઇટમાં ઓસ્ટ્રેલિયા સિડનીમાં એઝ અ સ્ટુડન્ટ અને પછી ધીરે ધીરે સક્સેસ મળતી ગઈ, પીઆર થયા. અત્યારે મારે ચોવીસ સર્વિસ સ્ટેશન છે.
ઓહો, ચોવીસ!
હા, આ સાત રેસ્ટોરન્ટ્સ છે, કબાબ શોપ્સ ત્યાં બહુ પોપ્યુલર હોય છે અને ત્રણ રિસોર્ટ છે ઓ- ઓસ્ટ્રેલિયામાં.
વાહ ભાઈ વાહ!
ઇન્ડિયાના નેક્સ્ટ વીસ વર્ષ, ત્રીસ વર્ષ બહુ જ સારા છે. એ કોન્સેપ્ટના લીધે જ અમે અહીંયા પહેલાં ડાયમંડ ટ્વેન્ટી સિક્સ ચાલુ કરી, એના પછી અમે અહીંયા સેફાયર ટ્વેન્ટી સિક્સ કરી.
બહુ સારા.
યોગી ચોકમાં પણ અમારો એક નાયરાનો પેટ્રોલ પંપ છે. અમદાવાદમાં પણ અમારી એક હાઈ એન્ડ હોટલ બની રહી છે.
ફોરેન અને ઇન્ડિયાની કમ્પેરિઝનમાં બિઝનેસના સ્કોપ ક્યાં વધારે છે રિયલ?
હું નાઇન્ટી એઇટથી સ્થાયી છું અને છેલ્લા પચીસ વર્ષમાં એક મેં વિટનેસ કર્યું છે કે એક ઓક્યુપેશન એવો છે કે જેમાં તમને ગેરંટેડ પીઆર છે અને એ ઓક્યુપેશનનું નામ છે.
આપણે રહ્યા ગુજરાતી ને ગુજરાતી હંમેશા દરેક વસ્તુમાં બિઝનેસ ગોતતા હોય અને આપણી સાથે છે મનીષભાઈ, જેઓ વીસ વર્ષથી ઓસ્ટ્રેલિયા રહીને ખૂબ જ સફળ છે. ઘણા બધા બિઝનેસ ચાલે છે, રિસોર્ટ ચાલે છે, હોટલ ચાલે છે. એમની પાસેથી જાણીએ કયા કયા બિઝનેસને કેવી રીતે સફળ થવાય, અમારે પણ ફોરેન આવવું હોય તો કેવી રીતે, એ પણ આપણે જાણી લઈએ. અ, નમસ્કાર મનીષભાઈ, કેમ છો?
નમસ્કાર દીપકભાઈ, મજામાં.
મનીષભાઈ, આજ તમારો ખજાનો અમને આપી દેવાનો છે, પણ કેવા તમારા અનુભવ અને નોલેજનો. તો અમારા વ્યુઅરે કોઈ ફોરેન આવવું હોય, કેવી રીતે સફળ થવાય અથવા તો ઇન્ડિયાથી કાંઈ એક્સપોર્ટ કરવું હોય, તમારા અનુભવ અમારા વ્યુઅરને કયો આજે.
મારો અનુભવ તો હાર્ડવર્કનો છે. હાર્ડવર્કથી અમે શરૂ કર્યું નાઇન્ટીન નાઇન્ટી એઇટમાં ઓસ્ટ્રેલિયા સિડનીમાં એઝ અ સ્ટુડન્ટ અને પછી ધીરે ધીરે સક્સેસ મળતી ગઈ, પીઆર થયા. એના પછી બિઝનેસ ચાલુ કર્યો ટુ થાઉઝન્ડ એઇટમાં અને ધીરે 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 સ્ટેપ બાય સ્ટેપ અમે પ્રોગ્રેસ કર્યો બિઝનેસમાં.
તો કયું તમે એજ્યુકેશન ત્યાં લીધું, તમારી સ્ટ્રગલ સ્ટોરી થયો અને આટલા બધા સક્સેસ કેવી રીતે થયા? અને ભલે તમ તારા અમારા વ્યુઅર પાસે પુષ્કળ ટાઈમ છે.
આમ મેં એજ્યુકેશનમાં ત્યાં એમબીએ કર્યું ઓસ્ટ્રેલિયામાં અને એમબીએ કરીને હું પીઆર થયો. પીઆર થઈને પછી ડ્યુરિંગ સ્ટુડન્ટમાં બધી જ જોબ આપણે કરતા હોઈએ. પીઝા હટમાં હું as a delivery driver job start કરી, પછી ધીરે ધીરે શિફ્ટ સુપરવાઇઝર બન્યા, પછી રેસ્ટોરન્ટ જનરલ મેનેજર થયા. પછી એમ થયું, એક ગુજરાતી આપણું એક અ, આપણા મગજમાં હંમેશા એમ થતું હોય કે આપણે બિઝનેસ કરીએ.
બિઝનેસ કરીએ.
એવામાં અમારા ફાધર આવેલા એ વખતે, તો એમને થોડું પ્રેરિત કર્યું કે કંઈક બિઝનેસ કરીએ એમ. તો we started in two thousand eight.
પેલો બિઝનેસ કયો હતો તમારો?
પહેલો બિઝનેસ મારો એ જ પીઝા હટ હતો જેમાં હું કામ કરતો હતો.
ફ્રેન્ચાઇઝ મોડ?
ફ્રેન્ચાઇઝ મોડલ પહેલું છે, હા.
બરાબર. અને અત્યારે કરંટ કેટલા બધા બિઝનેસ ચાલે છે તમારે?
અત્યારે મારે ચોવીસ સર્વિસ સ્ટેશન છે.
ઓહો, ચોવીસ!
હા, આ સાત રેસ્ટોરન્ટ્સ છે, કબાબ શોપ્સ ત્યાં બહુ પોપ્યુલર હોય છે અને ત્રણ રિસોર્ટ છે ઓ- ઓસ્ટ્રેલિયામાં.
વાહ ભાઈ વાહ! તો તો તમે આટલા ટાઈમમાં આટલા બધા સ્ટેશન એટલે તમે કહેજો, કારણ કે અમારા ઘણા બધા વ્યુઅરને આપણે ઇન્ડિયામાં પેટ્રોલ પંપ કહે, તમે સ્ટેશન એટલે પેટ્રોલ પંપ જ ને?
સિક્સટીન. હા, એટલે અમારા પેટ્રોલ પંપમાં પેટ્રોલ તો મળે જ, પણ કન્વિનિયન્સ સ્ટોર પણ હોય જેમાં તમને બધી અ, ઠંડા ડ્રિંક્સ છે, સિગરેટ છે, તમને બીજી બધી કોફી, કેફે ફેસિલિટી બધી મળે તમને.
સાથે હોય. એવો કોઈ યાદગાર પ્રસંગ ખરો કે જે જિંદગીનો વધારેમાં વધારે સ્ટ્રગલ પોઈન્ટ કહીએ કયો,
યાદગાર પ્રસંગ બસ એ જ, સિડનીમાં જે પહેલો પગ મૂક્યો એમ લાગ્યું કે ધરતી હલી ગઈ, ઇંગ્લિશ આવડે નહીં આપણને, અને ત્યાં એરપોર્ટ પિકઅપ કરવા માટે પણ કોઈ નહોતું, તો એ જિંદગીમાં ક્યારે ના ભૂલાય.
અને બધા કરતાં સારામાં સારી મુમેન્ટ હોય એવું?
સારામાં સારો મોમેન્ટ પીઆર.
વાહ ભાઈ વાહ.
ઓસ્ટ્રેલિયામાં પીઆર થવું એક સપના જેવું છે. એ થઈ ગયા એટલે એમ લાગે કે બસ હવે જિંદગી પૂરી એમ, બધું
પણ હકીકતમાં પૂરી નથી થતી ખરેખર ને, ત્યાંથી સ્ટાર્ટ થાય છે.
ત્યાંથી સ્ટાર્ટ થાય છે.
ઘણા બધા વ્યુઅરને એવું છે કે મારી પાસે ગ્રીન કાર્ડ આવી જાય, પીઆર આવી જાય એટલે હું રાજા. હકીકત એવું નથી. હું ફોરેન રહેલો છે, મનીષભાઈ ફોરેન છે. જિંદગીની રિયલ જ્યારે સ્ટોરી ખબર પડે ને તમારા હાથમાં પીઆર આવે પછી હું તો એના પછી જ આખી સ્ટ્રગલ સ્ટાર્ટ થાય કે હવે પછી હું કરશું, બરાબર ને?
સાચી વાત છે.
અત્યારે કમ્પેરિઝનમાં ફોરેન અને ઇન્ડિયાની કમ્પેરિઝનમાં બિઝનેસના સ્કોપ ક્યાં વધારે છે? રિયલ
રિયલ બિઝનેસમાં તમારે ઇન્ડિયાનું માર્કેટ તો ઘણું મોટું છે, પણ ઇન્ડિયામાં એવું છે કે તમારે એક પ્રોડક્ટ ફિટ જોઈએ એમ. પ્રોડક્ટ ફિટ વગર ઇન્ડિયામાં is very unsuccessful છે. ઓસ્ટ્રેલિયામાં એવું છે કે હજી પોપ્યુલેશન ઓછું છે એટલે પ્રોડક્ટ ફિટની જરૂર નથી પડતી, હાર્ડવર્કની જરૂર પડે છે.
હાર્ડવર્કની જરૂર પડે છે.
લેબરની એક્સપેન્સ લેબર એક્સપેન્સિવ છે, એટલે તમે કંઈ પણ કરો તો તમને પ્રોફિટ દેખાય.
મહેનત કેવી કરવી પડે,
મહેનત તો કરવી પડે તમારે, આઠ કલાક, આઠથી દસ કલાક રોજે, સિક્સ ડેઝ મિનિમમ.
કેટલી કલાક કરવી પડે? એ તો તમે અત્યારે સક્સેસ છો એટલે કે, બાકી હું જ્યારે હતો અને મારી સાથે જેટલા મિત્રો ફોરેનમાં હતા અથવા નવા જે જાય છે ને, સવારે ચાર વાગે ઉઠે, નવ વાગ્યા સુધીની ડ્યુટી પૂરી કરે, નવ વાગે કોલેજ જાય, ચાર વાગે કોલેજથી આવે, એક કલાક પોરો ખાય, છ વાગે પાછા ડ્યુટી જાય, રાતે એક વાગ્યા સુધી કરે, તે માંડ એના હાથમાં ફીઝનો ખર્ચો વધે. સાચી વાત છે?
સાચી વાત છે.
પણ ફોરેનના આંધળો મોહ છે એ ખરેખર શું કહેવું એના વિશે તમારે?
અહીંની આપણી કુટુંબ વ્યવસ્થા મળે, અહીંયા જે આપણે ગ્રો થયા છીએ, અહીંના આપણા તહેવારો છે, એની આપણી ફેમિલીની આપણું બોન્ડિંગ છે, એ આપણને મળે, જે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં અવેલેબલ નથી. પણ at the same time western કન્ટ્રીઝમાં moral values બહુ છે. હાર્ડવર્ક, તમે કંઈ પણ પ્રકારનું વર્ક કરતા હો તો બધા તમને રિસ્પેક્ટ કરે અને on top of that opportunity બહુ છે.
પણ મારી દ્રષ્ટિએ મને, મેં ઘણા બધા કન્ટ્રી જોયા, પણ મને ઇન્ડિયામાં સ્કોપ વધારે દેખાય છે. એનું એક જ કારણ છે પોપ્યુલેશન. તમારી પાસે જો સારી પ્રોડક્ટ હોય તો દોઢસો કરોડની વસ્તી તો ખાલી એક પ્રોડક્ટ એમાંથી એક ટકો લે તો એ સારામાં સારું સેલ મળી શકે, સર્વિસ આપી શકીએ, પૈસા બહુ બધા છે. જ્યાં ફોરેનમાં કમાવી તો ટેક્સે એટલો બધો છે, બરાબર ને?
ટ્રુ. એટલે એ જ એ એ જ તમે જે કીધું એ જ વાત ઉપર કે ભાઈ ઇન્ડિયાના નેક્સ્ટ વીસ વર્ષ, ત્રીસ વર્ષ બહુ જ સારા છે. એ કોન્સેપ્ટના લીધે જ અમે અહીંયા પહેલાં ડાયમંડ ટ્વેન્ટી સિક્સ ચાલુ કરી, એના પછી અમે અહીંયા સેફાયર ટ્વેન્ટી સિક્સ કરી.
બહુ સારા છે.
યોગી ચોકમાં પણ અમારો એક નાયરાનો પેટ્રોલ પંપ છે. અમદાવાદમાં પણ અમારી એક હાઈ એન્ડ હોટલ બની રહી છે.
એટલે એ જ એ જ રીઝનથી કે ભાઈ ઇન્ડિયાની પોટેન્શિયલ બહુ છે, નેક્સ્ટ થર્ટી યર્સ સ્પેશિયલી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે વર્લ્ડ માટે અને અમે એમાં સ્ટેપિંગ સ્ટોન નાખી દીધો છે.
તો હવે ઇઝી કોઈને જવું હોય ફોરેન તો કઈ એના માટેનું ટિપ્સ અમારા વ્યુઅરને?
સજેશનમાં કેવું છે, હાર્ડ કોઈ પણ વસ્તુ અઘરી હોય ને એ મુશ્કેલ મુશ્કેલ વસ્તુ છે ને એમાં પ્રયત્ન વધારે કરવો પડે. ઓસ્ટ્રેલિયામાં જવા માટે અત્યારે બહુ પ્રયત્ન કરવો પડે છે.
બેસ્ટ વે કયો છે ઓસ્ટ્રેલિયા જવા માટેનો?
ઓસ્ટ્રેલિયા જવા માટેનો ઇઝીએસ્ટ વે એ જ છે કે બારમું પતી જાય તમારું, એચએસસી પતી જાય તો સીધું જ તમારે સ્ટુડન્ટ વિઝામાં જતા રહેવું જોઈએ. બેચલર ના કરવું જોઈએ, ત્રણ વર્ષ અહીંયા બગાડવા ના જોઈએ, કારણ કે તમારા લાઈફના બહુ જ મોટા ઇમ્પોર્ટન્ટ ત્રણ વર્ષ છે. હા, તો એ ત્રણ વર્ષ બગાડ્યા વગર સીધા જ ઓસ્ટ્રેલિયા સ્ટુડન્ટ વિઝામાં જતા રહો તો પચીસ વર્ષની ઉંમરે તમે પીઆર થઈ જાઓ.
પીઆર થઈ જાય.
રાઈટ, તમારી મેરેજની સમય થઈ ગયો હોય એટલે એક પરફેક્ટ ફિટ થઈ જાય તમારે એમ. મારી એવી સલાહ છે.
કેટલા વર્ષે? હા, કેટલા વર્ષે પીઆર થાય છે?
પાંચથી છ વર્ષમાં પીઆર થઈ જતા હોય છે, પણ તમે બેચલર કરીને જાઓ તો તમારે અઠ્યાવીસ ઓગણત્રીસ થઈ જાય. એમાં પછી બધું તકલીફ પડે કે મેરેજ આવે, પછી મેરેજ થઈ જાય તો છોકરાઓ આવે અને એકલા હોય ત્યાં સુધી સ્ટ્રગલ તમે કરી શકો. તમે ગમે તેવા એન્વાયરમેન્ટમાં રહી શકો, ગમે તેટલું હાર્ડવર્ક સાઠ સિત્તેર કલાક કરી શકો, પણ when it comes to family થોડું ડિફિકલ્ટ થાય, બધું બેલેન્સ એપ્રોચ લેવો પડે, એટલે એમાં થોડું તકલીફ પડે એમ.
થઈ શકે.
એટલે હું મારી એવી સલાહ છે કે એચએસસી પતે, pack the bag, come to Australia.
વાહ ભાઈ વાહ. બે હજી બે પ્રશ્ન અમારા સિમ્પલ. બિઝનેસ વિઝા ઉપર કે ઇન્વેસ્ટમેન્ટ વિઝા ઉપર જવું હોય તો જઈએ કઈ?
ઇન્વેસ્ટમેન્ટ વિઝા ઉપર જઈ શકાય છે, પણ એ અગેન ઓસ્ટ્રેલિયા બહુ સ્ટ્રિક્ટ છે, એટલે એમાં તમારે પાછું બે વર્ષ રહેવું પડે ત્યાં. ત્યાં સ્થાયી ડિપેન્ડ કરે છે, વન મિલિયન મિનિમમ હોય છે, એટલે દસ લાખ ડોલર, ઓસ્ટ્રેલિયન ડોલર, પાંચ કરોડ થાય ને, હા, સાડા પાંચ કરોડ થાય.
કેટલું ઇન્વેસ્ટમેન્ટ જોઈએ ઇન્ડિયન રૂપીસ પ્રમાણે? અને વર્ક પરમિટ જે બધા કરે છે એ સાચું છે કે ખોટું છે?
વર્ક પરમિટ કરે છે, જેન્યુન IT હોય તમારું, જેન્યુન તમારો ઓક્યુપેશન હોય, એક્સપિરિયન્સ તમારો જેન્યુન હોય તો જેન્યુન. ઓસ્ટ્રેલિયામાં તો બધું ચેકિંગ ફૂલ થતું હોય છે.
એટલે ગમે એજન્ટ પાસે કોઈ કહેતા હોય કે તમને મોકલી દે, એ રીતે જતું નહીં રહેવાનું. તમારી પાસે એને લાયક એજ્યુકેશન હોય તો જ જવાનું, નકર બહુ બધા પૈસા તમારા ખોટા થઈ જાય. સો જગ્યાએથી તમે પૈસા એમના વેડફોમાં, કારણ કે અમને જનરલી જ્યારે હું ફોરેન જવાનું પ્લાનિંગ કરતો તો અમે બહુ બધા એજન્ટને મળ્યા, જેવા મળીએ એટલે કે થઈ જ જશે. હકીકતમાં ક્રાઇટેરિયા છે કોઈ પણ કન્ટ્રીમાં જવા માટેના ત્રણ ઇઝી વે છે. એક એજ્યુકેશન વે ઉપર બેસ્ટમાં બેસ્ટ, ઓછા ખર્ચામાં જઈએ કાંઈ. બીજું છે ઇન્વેસ્ટમેન્ટ ઉપર, જેમાં પાંચ કરોડથી પણ વધારે ઇન્વેસ્ટ કરવું પડે. વર્ક પરમિટ જેને ઓછું એજ્યુકેશન હોય એને ટ્રાય ન કરાય, ખોટા પૈસા નહીં બગાડતા. એને જેને IT કરેલું હોય, કોઈ ડૉક્ટરની ડિગ્રી હોય, મતલબ સારામાં સારી ડિગ્રી હોય તો જ તમારે વર્ક પરમિટમાં વાયેબલ છે અને બહુ બધા પૈસા આપવાની જરૂર નથી, બરાબર ને? કંપની સામેથી બોલા, મને યાદ છે ક્યાં સુધીમાં ફિનલેન્ડમાં એક ફ્રેન્ડ છે, નોકિયામાં જોબ, અહીંયા સારામાં સારી આઈટીની કંપની હતી, રૂમનો સામાન ફેરવવાના રીતે પૈસા ફિનલેન્ડથી આપેલા, અહીંયા એને ખાલી દોઢ લાખ રૂપિયાના ખર્ચામાં પૂગી ગયેલા.
બિલકુલ સાચી વાત કરી.
એટલે ખોટા એજન્ટને પૈસા ન આપવા. પણ મનીષભાઈ જેમ કીધું એ રીતે, મનીષભાઈ thank you, તમે સરસ મજાનો અમારા વ્યુઅરને કરો.
ના, કંઈ વાંધો નહીં. મારે છેલ્લે એક વસ્તુ એડ કરવી છે કે જે કોઈ પણ સ્ટુડન્ટ માટે સ્ટુડન્ટ વિઝા પર ઓસ્ટ્રેલિયામાં આવતા હોય તો હું નાઇન્ટી એઇટથી ત્યાં છું, પચીસ વર્ષ થયા આજે.
કયો કયો
તો પચીસ વર્ષમાં એક ઓક્યુપેશન એવો છે કે ગેરંટેડ પીઆર છે, which is call Bachelor of Nursing. જે કોઈ પણ પ્રયત્ન કરતા હોય ઓસ્ટ્રેલિયામાં આવવા માટે તો તમે બેચલર ઓફ નર્સિંગ લેજો. થોડું અઘરું છે, થોડું એનો આઈએલ્સનો કોર્સ અઘરો છે, પીટીઈનો કોર્સ અઘરો છે, પણ એમાં તમને સક્સેસ મળશે તો તમને ગેરંટેડ પીઆર મળશે. બાકી કોઈ પણ કોર્સમાં કોઈ જ ગેરંટી નથી, કારણ કે એનું જે એમઓડીએલનું જે લિસ્ટ હોય છે દર છ મહિને બદલાય છે ના પચીસ વર્ષથી બદલાયું નથી આમાં.
ચેન્જ થાય છે.
એટલે આ એક ટીપ છે તમને કે જો તમે આ કોર્સ લેશો તો તમે હંમેશા મને યાદ રાખશો.
મનીષભાઈ, હજી થોડુંક ડિટેલમાં કહો કે બારમા પછી આ કોર્સ થઈ શકે?
હા, બારમા પછી બિલકુલ થઈ શકે.
સાયન્સ, કોમર્સ, આર્ટ્સ બધા
બેચ બિલકુલ કોઈ પણ કરી શકે. તમારે એમાં એક ઇંગ્લિશની રિક્વાયરમેન્ટ હોય, ઇંગ્લિશમાં મિનિમમ એઇટ હોય જોઈએ છે ઈચ આઈએલ્સમાં, અને પીટીઈ હોય તો I think sixty four હોય છે, if I am not wrong.
કેટલું જોઈએ પીટીઈ કે આઈએલટીએસમાં? હમ
અને બાકી તો બેચલર જે આપણે બીજી ભણવાનું જ છે.
કેટલા વર્ષનું હોય છે નર્સિંગ?
ત્રણ વર્ષનું.
ત્રણ વર્ષ. મનીષભાઈ, બહુ કહેવાય ને આમ છડી આપી દીધી. જેને પણ ઓસ્ટ્રેલિયા જવાની ઈચ્છા હોય ને, ફરીથી શોર્ટમાં એકવાર કહી દો આખો.
હું નાઇન્ટી એઇટથી સ્થાયી છું અને છેલ્લા પચીસ વર્ષમાં એક મેં વિટનેસ કર્યું છે કે એક ઓક્યુપેશન એવો છે કે જેમાં તમને ગેરંટેડ પીઆર છે અને એ ઓક્યુપેશનનું નામ છે સ્ટુડન્ટ વિઝામાં એચએસસી પતે Bachelor of Nursing. Bachelor of Nursing તમે લેશો તો તમને ત્યાં પીઆર મળશે, કારણ કે બાકીના બધા જે કોર્સિસ છે એમાં દર છ મહિને એમઓડીએલ કહેવાય છે લિસ્ટ, જે ડિમાન્ડ્સમાં હોય એમ, તો એ લિસ્ટ દર છ મહિને બદલાય. હવે આજે તમે એજ્યુકેશન ચાલુ કરો, તમે એપ્લાય કરશો પીઆર ચોથા વર્ષે, ચોથા વર્ષે શું થશે તમને ખબર જ નથી.
ખબર જ નથી.
એક બેચલર ઓફ નર્સિંગ એવો છે કે જે પચીસ વર્ષથી નથી બદલાયો અને ફૂલ ટાઈમની જોબની ગેરંટી છે.
મિનિમમ સેલેરી કેટલી હોય એમાં?
એટી થાઉઝન્ડ ડોલરની મિનિમમ એની જોબ ગેરંટી હોય છે જોબની અને તમને બધાને જોબ મળી જાય. એમાં નર્સિંગમાં એવું ના હોય કે બોયઝ, લાઈક છોકરાઓ હોય તો નર્સિંગ ના કરી શકે. ત્યાં તો બધા છોકરાઓ જ પચાસ ટકા નર્સિંગ કરશે. એટલે એવો પણ એક કોન્સેપ્ટ હોય છે આપણા મગજમાં કે ભાઈ, નર્સિંગ છોકરાઓ ના કરી શકે એમ.
હા, ગર્લ્સ જ કરે.
પણ એ ઓક્યુપેશન છોકરાઓ માટે પણ છે. એમાં બહુ બધી એડમિન જોબો પણ હોય છે, બહુ બધી ટાઈપના ઓક્યુપેશન્સ હોય છે એના અંદર. એટલે છોકરાઓ હોય તો પણ બેચલર ઓફ નર્સિંગ લખીને રાખો. તમને બધાને ક્રાઇટેરિયામાં તમારે મિનિમમ આઈએલ્સના કોર્સમાં I think minimum eight હોય છે અને પીટીઈમાં સિક્સટી ફોર હોય છે કદાચ એવરેજ.
ક્રાઇટેરિયા ક્રાઇટેરિયા
અને ઓન ટોપ ઓફ that તો તમારે અહીંયા કોઈ એચએસસી કર્યું હોય એટલે બીજું તો કોઈ ક્રાઇટેરિયાની જરૂર નથી.
જરૂર નથી. તો મિત્રો, મનીષભાઈનો આપણે બહુ કિંમતી ટાઈમ લઈ લીધો. આજ માંડ મોકો મળ્યો હતો કે ઓસ્ટ્રેલિયામાં જવા માટેનો ઇઝી વે કયો છે. મનીષભાઈ પાસે બધું જાણકારી લીધી. મનીષભાઈ, thank you very much, તમે સરસ અમને ઇન્ફોર્મેશન આપી.
કશો વાંધો નહીં દીપક દીપકભાઈ.
અને એમની રેસ્ટોરન્ટ Surat માં ચાલે છે, બે રેસ્ટોરન્ટ, સરસ મજાની હોટલ્સ, પેટ્રોલ પંપ, ઘણું બધું છે. તો ફરીથી ખાલી અમારા વ્યુઅરને તમારી જે હોટલ છે ને એનું કહી દો, એટલે કોઈને અહીંયા રોકાવા આવવું હોય તો આવી શકે.
હા, તો અમારી અહીંયા Surat માં હોટલ ડાયમંડ ટ્વેન્ટી સિક્સ અને દર્શન રેસ્ટોરન્ટ એન્ડ બેન્કેટ હોલ છે કાપોદ્રા એરિયામાં. અને સેમ કોન્સેપ્ટ અમે આ વર્ષે અહીંયા સરથાણા જકાત નાકામાં as a Sapphire twenty six અને અતિથિ રેસ્ટોરન્ટ એન્ડ બેન્કેટ હોલ છે. અમારો યોગી ચોકમાં નાયરાનો પેટ્રોલ પંપ પણ છે. અને અમે એક નવો મસ્ત સરસ મજાનો એક કોન્સેપ્ટ અમદાવાદમાં પણ ઊભો કરી રહ્યા છીએ. એમાં પણ એકદમ હાઈ એન્ડ ક્વોલિટીના similar concept which is we have in Darshan and Atithi, it's called The Panorama, પ્રહલાદનગરમાં, અમદાવાદ.
મનીષભાઈ, thank you very much. તમારો સોરી હો, ટાઈમ ઘણો લઈ લીધો અમે. Thank you very much sir.
ના, મજા આવી ગઈ મને પણ.